હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તમારો અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઘણા મિત્રો કહેતા હોય છે કે સુર કેવી રીતે પકડવો, તો સાવ સહેલું છે. તમારે ગાતા જવું છે અને કોઈ પણ કી ઉપર ટચ કરતો જવાનું, તમારો સુર ઓટોમેટિક મળી જશે. કેમ ના મળે? ના કેમ મળે? ગમે તે સુર અહીંયા મળી જાય. તમારે જે ગાવાનું છે એ પ્રમાણે ટચ કરી જવાનું. જો ઊંચું ગાતા હોય તો ઊંચું ટચ કરવાનું, નીચું ગાતા હોય તો નીચું કરવાનું. આ હા બસ આવી રીતે. હા, આજ રે માતાજી મને સપના રે આયા, ઓ આજ રે માતાજી મને સપના રે આયા. અરે બેની લૂંટાણા વનમાં જ રે આજ મલજીના કુંવરા, આજ રે માતાજી મને સપના રે આયા. આ બેની લૂંટાણા વનમાં જ રે અજમલજીના કુંવરા. હો તમારે સુર પકડવા માટે ફક્ત તમારે ગાવાનું ચાલુ રાખવાનું છે અને આંગળીને કોઈ પણ કી ટચ કરે જવાનો, જ્યાં મેચ થાય એ તમારો સુર પકડાઈ જાય. સુર ક્યાં ગોતવા જવાનો આવે છે? અને તમને આવા વીડિયો માટે અમારી યુટ્યુબ ચેનલની અંદર બન્યા રહેજો. તમને નવા નવા વીડિયો પણ મળ્યા રહેશે અને મોબાઈલથી પણ તમારે કોઈ પણ હાર્મોનિયમ ખરીદવાની જરૂર નથી. મોબાઈલથી પણ તમે શીખી શકો છો સાવ સરળ રીતે. તો thank you, મળીએ ચલો નવા વિડીયોમાં.